છું અને કિસાન સંઘે વર્ષો પછી એ એ ભારતીય જનતા પાર્ટીની સરકાર પચીસ સત્યાવીસ વર્ષથી છે. આ બિયારણનો પ્રશ્ન પચીસ સત્યાવીસ વર્ષથી દિવસે ને દિવસે પેચીદો બનતો જાય છે. ખરેખર આ બે હજાર બે ની આજુબાજુમાં જ્યારે બીટી કોટનની એન્ટ્રી ગુજરાતમાં અને ઇન્ડિયામાં થઈ ત્યારે ઉઠાવવા જેવો હતો, એની બદલીમાં બાવીસ, ત્રેવીસ, ચોવીસ વર્ષ પછી ઉઠાવ્યો છે, પણ ઉઠાવ્યો છે તો એને અભિનંદન આપું છું. બીજી વસ્તુ એ અંકુરભાઈ, આપણે આ બાબતને બે તબક્કામાં મૂલવવી પડે. એક તો ઓગણીસો ને છાસઠ ની અંદર જે કાયદો હતો એ સીડ એક્ટ હતો અને ઓગણીસો ત્યાસીમાં કાયદો હતો એ સીડ કંટ્રોલ ઓર્ડર હતો. આ બંને કાયદાઓ ત્યારે હતા કે જ્યારે ખાનગી કંપનીઓ પાંચ પણ નહોતી, જે ખાનગી બીજ ઉત્પાદકો છે એ એકેય નહોતા એવું કહેવું તો પણ કહી શકાય. માત્ર બીજ નિગમ એ ગુજરાતની અંદર બિયારણ પોતે એના સ્ટેશન ઉપર પકવે, એ તૈયાર કરે અને ગુજરાત સરકારની તત્કાલીન તે દિવસની સરકારે એક સરસ મજાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવ્યું હતું ગુજરાત રાજ્ય બીજ નિગમ, અને એના ઉપર કંટ્રોલ કરવા માટે થર્ડ પાર્ટી એટલે કે સીડ સર્ટિફિકેટ એજન્સી ગુજરાત રાજ્ય આ એક કામ કરતી હતી બંને એજન્સીઓ. અને ગુજરાતના ખેડૂતોને જે ભાઈએ વાત કરી ભોરણિયાભાઈએ કે મોટા ભાગના ખેડૂતો પોતાના વસ્તુ વિનિમયથી પોતાના ખેતરમાં બિયારણ પકવતા હતા, બાકીના બધા બધા જે ખેડૂતો એ કઈ ને કઈ આવી રીતે બીજ નિગમનું બિયારણ ખરીદતા હતા, એમાં કોઈ તકલીફ ક્યારેય નહોતી. પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે છેલ્લા આઠ કૃષિ મંત્રી આપ્યા, આઠે આઠ ખેડૂતના દીકરા, એક પછી એકને માથું ભાંગે એવા, મતલબ ખેડૂતોની દશા અને દુર્દશા જે થતી હતી એમાં કોઈની ચિંતા કર્યા વગર માત્ર ને માત્ર વહીવટ કરવામાં અને વેપારીઓમાં જે ખાનગી પેઢીઓ જે છે બિયારણ પકવનારી એની કદમબોચી કરી અને બે બિલી ભગતથી ગુજરાતના ખેડૂતોનું ખેતર આર્થિક રીતે બરબાદ કર્યું છે. એમાં બોલવું હોય તો કોઈ શંકા કરવા જેવું નથી. નંબર બે, આ વાત એટલા માટે હું વિચારીને બોલું છું કે ગુજરાતના ખેડૂતોને બિયારણ સારું અને સસ્તું અને સુલભ મળે એના માટે બીજ નિગમ કામ કરતી હતી. ઓગણીસો ને નેવું થી માંડીને અત્યાર સુધીની અંદર એનો સ્ટાફ કેટલો હતો બીજ નિગમનો? ત્રણસો ને છપ્પન હતો નેવુંમાં. આજે કેટલો છે અંકુરભાઈ? માત્ર ચાલીસ. એટલે સરકાર બીજ ઉત્પાદન કરવાનું બંધ કરી દીધું. એના ઉપર સીડ સર્ટિફિકેટ એજન્સી હતી, એનો સ્ટાફ ઓગણીસો નેવું માં કેટલો હતો? ચારસો નો. અત્યારે તમારા અહીંથી તમે જે આપણે સ્ટુડિયો છે ને ત્યાંથી પાંચ કિલોમીટરની હેરીફેરી ઉપર એક બંગલો છે, એ બંગલાની અંદર ગુજરાત રાજ્ય બીજ પ્રમાણિત એજન્સી ચાલે છે, એમાં ત્રણ નો સ્ટાફ છે ખાલી. એટલે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનારી પાર્ટી ત્રણ સ્ટાફની છે અને બીજ ઉત્પાદન આખા ગુજરાતના ખેડૂતોને આપવા માટેની જે કંપની સરકારી કંપની છે, કોર્પોરેશન છે, એની પાસે ચાર ચાલીસ નો સ્ટાફ છે. વાત એ રહી કે પહેલા આપણે કાયદો બીજનો લાવીએ એ પહેલા ખરેખર ગુજરાતનું જે સ્થાવર જે માળખું હતું એને ધ્વંસ કરવાનું કામ કે પાપ આ ભારતીય જનતા પાર્ટી સરકારે કર્યું. પહેલી વસ્તુ તો એ કે આપણી કઠણાઈને કદમબોચી જે કરી કરીને જે ખાનગી કંપનીઓને જે ભેગી રાખી અને જે બિયારણ પકવવાનારા લોકોને પકવીને આપી અને ખેડૂતોને બરબાદ કરવાનું કામ કર્યું છે. બીજી વસ્તુ એ કે આપણે અત્યારે જે મંથન કરીએ છીએ મંથનની અંદર કિસાન સંઘે આપ દેશને એક વિચાર આપવાની શરૂઆત કરી.
હમ
અમે લોકોએ છેલ્લા વીસ વર્ષથી દોઢસો પત્રો લખ્યા છે.
હમ
એમાં ખાસ કરીને મુખ્યમંત્રી, કૃષિ મંત્રી અને પ્રધાનમંત્રીને છેલ્લા દસ વર્ષમાં સત્યાવીસ પત્રો કોંગ્રેસ પક્ષ તરફી લખાયેલા છે અને એમાંથી નેવું ટકા પત્રો છે ગુજરાતનો ખેડૂત બિયારણની પરિસ્થિતિમાં પરેશાન થાય છે અને ખેડૂતનું ખેતર બરબાદ થાય છે એના ઉપર છે. ગુજરાતની અંદર પર્ટિક્યુલરલી ખેડૂત એટલો બધો સક્ષમ છે, એટલો બધો વિચક્ષણ છે કે એ ખેડૂતને જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવામાં આવે, એને પાણી, વીજળી અને બિયારણ આપવામાં આવે તો એ ખેડૂતને કોઈ પ્રકારની સહાયની જરૂર નથી. આટલો ખમતીદર ખેડૂત છે. આ ખમતીદર ખેડૂત આજે બિયારણની બાબતમાં આપણે સૌને ખ્યાલ છે, બંને વક્તાઓ બોલ્યા કે બિયારણ એક ઉત્પાદન ક્ષમતાનું મૂળ સ્ત્રોત છે. મૂળ સ્ત્રોત. જો એક પેકેટ બિયારણનું કપાસનું એ સાડા ચારસો ગ્રામનું હોય છે, એ એક એકરમાં વાવેતર થાય છે. એક એકરની અંદરથી સામાન્ય રીતે સો મણ કપાસ પાકે. આજનો ભાવ ગણો તો તમે દોઢસો પંદરસો રૂપિયા, તો દોઢ લાખ રૂપિયાનો કપાસ પાકે. ઈ એક હજાર રૂપિયાનું પડીકું ઈ જો બરબાદ કરી નાખે તો દોઢસો મણ બરબાદ થાય છે. આ પરિસ્થિતિ ગુજરાત સરકારને ખબર નથી? આ ખબર છે. મહારાષ્ટ્રની સરકારે કાયદો લાવવા માટે ત્રણ મુદ્દા મૂક્યા એને. હું કિસાન સંઘને ખાસ કરું છું કે તમે જે કાયદાઓ મૂકવાના પ્રયત્ન સીડ પોલિસી બનાવવાના મૂક્યા હોય, એ કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે, કૃષિના એક અભ્યાસુ માણસ તરીકે હું સાત મુદ્દાઓ ગુજરાત સરકારને આપું છું. ગુજરાત સરકાર પણ આ કેન્દ્ર સરકારને પહોંચાડે. જેમ કિસાન સંઘની વાત સાંભળો છો એમ કોંગ્રેસ પક્ષની વાત સાંભળે સાંભળે એટલે મહામંથનના માધ્યમ મારફત અંકુરભાઈ આપની માધ્યમમાં હું સાત મુદ્દા સરકારને આપવા માંગુ છું, જેનાથી ખેડૂતને જો સાચી પરિસ્થિતિમાંથી ખેતીની ઉપલબ્ધિઓમાં એને મદદરૂપ થવા માટે આ મુદ્દા ખૂબ કામના છે. એમાંનો પહેલો મુદ્દો છે કે બિયારણની આર્થિક નુકસાની જો ખેડૂતને જાય કોઈ પણ રીતે તો એનું તમામ વળતર એ કંપની જે બિયારણ હતું એને આપવાનું.
ઓકે.
નંબર બે, કંપની જે છે અને એના માલિકો છે, એ કંપનીના માલિકોને આ નબળું બિયારણ આપ્યું છે, અનઅધિકૃત બિયારણ આપ્યું છે, અનરજિસ્ટર્ડ બિયારણ આપ્યું છે, એનું ઉત્પાદન નથી આવ્યું, એના ગુનાની અંદર એને દસ વર્ષની કેદની સજા આપે. નંબર ત્રણ, કંપનીના જે માલિકો છે અને કંપનીનું જે રજીસ્ટ્રેશન સરકારનું કરાયું હતું એ કાયમી ધોરણે એ ત્રણે ત્રણ ડાયરેક્ટરો કે ચારે ચાર ડાયરેક્ટરો હોય એ ફરીવાર એ કંપની ખોલી ન શકે અને એ કંપનીનું રજીસ્ટ્રેશન રદ કાયમી ધોરણે થાય. નંબર ચાર, કંપનીના ભાગીદારો ફરીવાર બીજ ઉત્પાદનના પ્રોગ્રામો ન લઈ શકે કે બિયારણનો ધંધો ન કરી શકે કે બિયારણનો વેપાર ન કરી શકે. નંબર પાંચ, કંપનીના તમામ ભાગીદારો કે ડાયરેક્ટરોને અસામાજિક પ્રવૃત્તિના દરજ્જામાં મૂકવામાં આવે, જસ્ટ લાઈક બીજ બુટલેગર, જેમ બિયારણ
ઓકે, થોડુંક ઝડપી હો મનહરભાઈ.
કરે છે, ટૂંકમાં દારૂનો વેપાર કરીને જે માણસો બિઝનેસ કરે છે અનધિકૃત રીતે એને બીજ બુટલેગર કહો છો, એ માને બુટલેગર તરીકે મૂકવામાં આવે. અને નંબર સાત કહું છું કે જે વિસ્તારમાં આ બિયારણનો ગુનો નોંધાય, એ જિલ્લો હોય, એ જિલ્લાના ખેતીવાડી અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.
હમ હમ ઓકે.
આ સાત મુદ્દા એવા છે અંકુરભાઈ, જો ખરેખર આપણે ખેડૂતોની જો ખરેખર પરિસ્થિતિ ખેતરની જોઈએ અને જો આ પચીસ વર્ષનો આપણી પાસે અનુભવનો નિચોડ છે કે આજે તમને કહું બે કાયદાઓ જે છે, ભાઈએ વાત કરી ઓગણીસો ને ત્યાસી નો ઓગણીસો ને હવે એની અંદર પાંચસો રૂપિયાનો દંડ છે.
હમ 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 ઓકે. હમ
હવે જે માણસો પાંચસો કરોડ રૂપિયા કમાય છે એને પાંચસો રૂપિયાનો દંડ, બીજી વખત પકડાય તો હજાર રૂપિયાનો દંડ.
હમ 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 હા, છે છે છે. હમ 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 ઓકે ઓકે ઓકે.
એટલે આવા ક્ષુલ્લક કાયદાઓથી આપણે ચાલે છે.
હમ
બીજું એક સ્પષ્ટતા કરું સાથે સાથે અંકુરભાઈ કે ઓગણીસો ને પંચાણું પહેલા આ કાયદાની કોઈ જરૂરિયાત નહોતી, આ વાસ્તવિકતા છે.
હમ હમ હમ
જ્યારે જરૂરિયાત ત્યારે થઈ, સરકારે ખુદ પોતે ખાનગી બીજ ઉત્પાદકોને પેદા કર્યા, એની બગલમાં બેસાડ્યા, વેપારી કરણ કર્યું અને બીજ ઉત્પાદનનો જે કૃષિ યુનિવર્સિટી, જે બીજ બિયારણ પકવતા ફાર્મ જે હતા, એક સો કરતું વધુ ફાર્મો હતા, સીડ ફાર્મ હતા, એ વેચી માર્યા.
હમ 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 ઓકે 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 ઓકે.
આ બધું કરવાથી આપણું જે ગુજરાતનું જે માળખું હતું છે એ ધ્વંસ કર્યું.
હમ હમ હમ
એટલે ઓટોમેટિકલી આપણે ખાનગી બીજ ઉત્પાદકોના શરણે ગયા અને એ ખાનગી ગયા પછી આપણે તો બિયારણ આપી ન શક્યા.
હમ ઓકે
બીજું, ખાનગી બીજ ઉત્પાદકો પાસેથી કામ લઈ ન શક્યા, એટલે ખેડૂતના ખેતર ઉપર બરબાદી આવી આર્થિક.
ઓકે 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 મનહરભાઈ.
આ વાસ્તવિકતા છે.